દારૂના લીધે અમારા ગામમાં થતા અને આખા ગામના લોકોની રજૂઆત હતી, એટલે હું જ્યારે સરપંચ બન્યો એના પછી 3-4 મહિના પછી તરત જ મેં સતલાસણા પોલીસ સ્ટેશનમાં જઈ અને દારૂબંધી કરાવવા માટે મેં મારા લેટર પેડ ઉપર લખી અને મેં પોલીસ સ્ટેશન મોકલેલી. પણ ત્યારે પણ કોઈ પીએસઆઈ કે કોઈને પણ કોઈ એમને તપાસ કરી નથી અને ત્યાં ખુલ્લેઆમ દારૂના ધંધા ચાલતા જ હતા. એના પછી ફરીથી 4 મહિના પછી મેં ફરીથી પીએસઆઈ બદલાણા એટલે મેં ફરીથી અરજી આપી દારૂબંધી કરવા માટે, પણ એ પીએસઆઈ પણ મારી વાતને ધ્યાનમાં લીધી નથી. એ બાબતની જાણ મેં એસપી સાહેબને મેં કરેલી, એટલે મારી એસપી સાહેબને, ડીવાયએસપી સાહેબને, રેન્જ આઈજી સાહેબને અને ગુજરાતમાં ચાલતી ભાજપ સરકારના ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સીએમ છે અત્યારે, એમને પણ મારી રજૂઆત છે, મારી નમ્ર વિનંતી છે એમને કે મારા ઉપર જે પોલીસ દ્વારા જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે એ તદ્દન ખોટી છે. હું એ પોલીસવાળા એ ભાઈ મનોજભાઈએ જે મારા ઉપર એટ્રોસિટીની દાખલ કરી છે એને તો મને ખબર પણ નથી, પણ એ કઈ જાતિના છે એ પણ મને ખ્યાલ નથી અને એમને મારા ઉપર ખોટી ફરિયાદ દાખલ કરી છે. અને હું જ્યારે પોલીસ સ્ટેશનમાં ગયો અરજીની તપાસ માટે, કેમ ગયો કે મારો ફોન રિસીવ કરતા નહોતા બીટ જમાદાર, ત્યારે હું ગયો હતો. અને પછી હું એમને મારા મનોજભાઈ સાથે કોઈ લેવા દેવા જ નથી, પણ મનોજભાઈ મારી સાથે મારઝૂડ કરવા ઊભા થઈ ગયા હતા, એટલા માટે મેં એમનું નામ લખાવરાવ્યું હતું કે મને પોલીસવાળાએ માર માર્યો છે, એમાં રહ્યા હતા. પોલીસ કાયદામાં રહીને કામ કરતી નથી. આખા સતલાસણા તાલુકામાં, મારા તાલુકામાં ખુલ્લેઆમ જાહેરમાં સતલાસણામાં કોઠાસણા ચોકડી, બેડસમાં ચોકડી, નવાવાસ ચોકડી અને ટોટલી ગામોમાં દારૂબંધી બિલકુલ નથી. ત્યાં ખુલ્લેઆમ ઇંગ્લિશ દારૂના ધંધા કરે છે અને પોલીસ સ્ટાફમાં જેટલા પણ બીટ જમાદાર છે એમના જે પોલીસના જે નંબરો છે, મોબાઈલ નંબર, એમનું પણ રેકોર્ડિંગ કાઢવામાં આવે અને એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.